માનસિક સ્વાસ્થ્ય સારું રહે એના માટે મોરબીની ડૉક્ટરની ટીમ અને આ વીઆર મીડિયા આ સમાજની અંદર આવા કામ કરી રહી છે કે જે લોકોને જાગૃત કરવા માટેના અવેરનેસના કેમ્પ પણ કરીએ છીએ. કેમ છો મિત્રો, મજામાં? બધા જ મજામાં હશો. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. જ્યારે આપણે કોઈ વ્યક્તિને એમ પૂછીએ કે કેમ છો, મજામાં, ત્યારે આપને સામેથી ઉત્તર મળતો હોય છે કે હા, મજામાં. પરંતુ મારું અંગત રીતે માનવું એવું છે કે લગભગ 80% લોકો ખોટું બોલી રહ્યા છે કે પોતે ખુશ નથી અથવા તો મજામાં નથી, છતાં પણ આપને એમ કહે છે કે મજામાં. તો આ મજામાં કેમ નથી એના વિશે આજે આપણે ચર્ચા કરવી છે. એટલે કે આપણે હાલની પરિસ્થિતિની અંદર દિન પ્રતિદિન જોઈ રહ્યા છીએ કે ભાગદોડ ભરી જિંદગીની અંદર આજનો માનવી સતત ને સતત રીતે માનસિક પડકારોનો સામનો કરી રહ્યો છે. એટલે કે આજનો આપણો વિષય છે મનના પડકારો અને મનની પરેશાનીઓ. એટલે કે મનના પડકારો શું હોય અને પરેશાનીઓ શું હોય અને સાથે મારે આજને એના ઉપાયો પણ જણાવવા છે. માટે જો તમે તમારા જીવનની અંદર આનંદથી ભરવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે ખાસ છે, માટે જોવા માટે નમ્ર વિનંતી કરું છું. તો જ્યારે કોઈ આપણે સામાજિક લેવલે જોઈએ તો આપણે જ્યારે કોઈ માણસને ફ્રેક્ચર થયું હોય અથવા તો કોઈ માણસ બીમાર પડ્યો હોય ત્યારે આપણે એના ખબર અંતર પૂછવા જતા હોઈએ છીએ કે સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે આવી અને આપને ભલામણ કરે કે આને શેરો ખવડાવજો કે આ છે તે છે, ધ્યાન આપજો. પરંતુ જ્યારે મેં મારા જીવન સાથે સંકળાયેલી જે પરિસ્થિતિઓને જોતાં જોતાં મને આટલી ખબર પડી છે એ આજે હું તમારી સાથે શેર કરવા માટે આવ્યો છું. એટલે કે આપણા જીવનની અંદર બનતી અનેક પરિસ્થિતિઓની અંદર એક મેન્ટલ હેલ્થ એટલે કે આપણી જે માનસિક સ્વાસ્થ્ય આપણા ઉપર કેટલું જવાબદાર હોય છે અને આપણા જીવનની અંદર એનું મહત્ત્વ શું હોય એના વિશે આજે આપણે વાત કરવી છે. કે સામાન્ય રીતે જ્યારે માનસિક રોગો થતા હોય ત્યારે હાલની પરિસ્થિતિના માણસોને ખબર પણ નથી પડતી કે આપને શું થયું છે. આવા માનસિક રોગોનું આજે આપણે વિશેષ વાત કરવા માટે જઈ રહ્યા છીએ. તો સર્વપ્રથમ જ્યારે આવા રોગો થતા હોય એના કારણો શું હોય અથવા તો એના ઉપાયો શું હોય અને શું આમાં વસ્તુ જવાબદાર હોય એની આજે આપણે વાત કરવી છે. ત્યારે આજે વાત કરવી છે આપણે જ્યારે કોઈ ડૉક્ટર પાસે જઈએ, સાયકેટ્રી પાસે, તો આપણે જઈ અને પહેલાં એ પૂછે કે તમારું મન કેવું છે, કે તમને કેવું લાગે છે, એટલે કે મેન્ટલ હેલ્થની સ્થિતિ તમારી શું છે. ત્યારે હાલની પરિસ્થિતિની અંદર આપણા આજુબાજુના જે જીવનની અંદર જોઈએ છીએ કે ઘણા બધા કિસ્સાઓની અંદર આપણે જોઈએ છીએ કે માનસિક સ્વાસ્થ્ય એટલે કે માનસિક સંતુલન એ આજે આપણે દિન પ્રતિદિન એના શિકાર બનતા જઈ રહ્યા છીએ. તો આ બનવા પાછળ કોણ જવાબદાર છે? તો આ જે મન મનના દુઃખના બે જ કારણો હોઈ શકે. મારા એવું અંગત રીતે માનવું છે કે કશું ગુમાવ્યાનું દુઃખ હોય અથવા તો કંઈક મેળવવાની ઝંખના હોય. આ બે વસ્તુથી આપણા જીવનમાં અપડાઉન થતું હોય છે. અને એમાં મુખ્યત્વે જે હાલના પરિસ્થિતિની અંદર માનવીને પજવતી બે પરિસ્થિતિ એટલે કે ડિપ્રેશન અને એન્ઝાયટી. ડિપ્રેશનને ગુજરાતીમાં ઉદાસીનતા કહેવાય છે અને એન્ઝાયટી એટલે કે ચિંતા. કે હાલનો માનવી આજે સંજોગોની અંદર જે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે સ્વીકારવા માટે તૈયાર ન હોય ત્યારે આ બે વસ્તુઓ ઊભી થતી હોય છે. તો આવું થવા પાછળનું કારણ શું હોય છે, આપણે એની ચર્ચા કરીએ. તો સર્વપ્રથમ જ્યારે આ બીમારી લાગુ પડે ત્યારે એની અંદર ત્રણ વિભાગમાં વહેંચાયેલી હોય છે. એટલે કે સૌથી પહેલાં બાયોલોજિકલ, એટલે કે તમારી શરીરની અંદર રહેલી જે આપણી કુદરતે આપેલી આપણી જે સંરચના છે, જેની અંદર સિરોટિન અને ડોપામાઇન જેવા રસાયણોમાં બેલેન્સિંગમાં થોડોક ફેરફાર આવતા આવા રોગો થતા હોય છે. આવું એક ડૉક્ટર દ્વારા, વિજ્ઞાન દ્વારા સાબિત કરવામાં આવ્યું છે. ત્યારબાદ બીજી વસ્તુની જો વાત કરવામાં આવે તો જો જેનેટિકલ, એટલે કે મારા ને તમારા જે પૂર્વજોને જો કોઈ આવી બીમારી હોય તો પણ તમને લાગુ પડી શકે છે. અને ત્રીજી વસ્તુ છે કે સોશિયલ, એટલે કે મારી ને તમારી આજુબાજુમાં બનતી જે પરિસ્થિતિઓ છે એમાંથી ક્યારેક આપને આવું બધું બનતું હોય છે. તો આ જે વાત કરી મેં એ છે એના મુખ્યત્વે શરૂઆતના જે કારણો અથવા તો જે શરૂઆતમાં થવા પાછળના આ ત્રણ કારણોમાંથી તમને આ માનસિક સમસ્યા ઊભી થતી હોય છે. પરંતુ જ્યારે આવી સમસ્યા ઊભી થતી હોય ત્યારે હાલના માનવીને ખબર પડતી નથી કે આપને કઈ પ્રકારનો રોગ થયો છે કે શું છે એના લક્ષણો. તો ડિપ્રેશનના લક્ષણોની અંદર તમને ગમવું નહીં, કોઈ પણ પરિસ્થિતિ, કોઈની સાથે વાત ના કરવી, એકલતા અનુભવવી. તેમજ એન્ઝાયટીની અંદર એવું થતું હોય છે કે જ્યારે તમને રાત્રિ દરમિયાન ઊંઘ પણ ના આવે અથવા તો ઊંઘ આવી તો કટકે કટકે આવે છે, રસ્તામાં ક્યાંક ઊંઘ ઉડી પણ જાય છે, એટલે કે તમારો ઊંઘનો દોર કન્ટિન્યુ રહેતો નથી. આ મુખ્યત્વે આવા કારણો જવાબદાર હોય છે, જેની અંદર એન્ઝાયટી અથવા તો ડિપ્રેશન થયું હોય એ લોકોને પાચન ક્રિયાના રોગો પણ થવાની શક્યતા રહે છે. તો આ થઈ એની બેઝિક વાતો. પરંતુ મારે હવે એના ડીપમાં તમને થોડીક વસ્તુમાં લઈ જવા છે, એટલે કે આ કારણો જવાબદાર કઈ રીતે બનતા હોય છે કે આપણા આજુબાજુની અંદર માનવી એક સામાજિક પ્રાણી છે કે જેને સમાજની અંદર રહી અને પોતાનું જીવન જીવી રહ્યા હોય છે, પરંતુ કેટલાક કનેક્શનો ડિસ્કનેક્શન થવાથી આવા રોગો થતા હોય છે. એની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો લોસ્ટ કનેક્શન વિથ વર્ક, કે મારું ને તમારું જે જીવન જીવી રહ્યા છીએ, આપણે જે બિઝનેસ કરી રહ્યા છીએ, તો આજે મિનિંગફુલ વર્ક મળતું નથી. આજનો સમસ્યા માણસોની મોટાભાગની એ જ હોય છે કે જ્યારે તમે કામ કરી રહ્યા છો તો કામ કેવું કરી રહ્યા છો. 80% લોકો તો પોતાના કામને કરવા ખાતર કરી રહ્યા છે કે એમાંથી ખરેખર આનંદ આવવો જોઈએ, એ આનંદ મળતો નથી.
એક ઉદાહરણ તમને આપું કે એક મૂર્તિકાર ત્રણ ચાર જણા મૂર્તિ બનાવતા હતા પથ્થરમાંથી. ત્યારે કોઈએ જઈને પૂછ્યું કે ભાઈ, શું બનાવે છે? ત્યારે ભાઈએ ગુસ્સામાં કીધું, જોતો નથી ભાઈ, હું આ પથ્થર અહીંયા કંડારી રહ્યો છું એમ. ત્યારે બીજાને પૂછવામાં આવ્યું તો બીજો એમ કહે છે કે હું ઘર ચલાવું છું ભાઈ, આ મારી મજબૂરી છે એમ. અને ત્રીજાને પૂછવામાં આવ્યું ત્યારે એ એમ કહે છે કે હું સરસ મજાના ભગવાનની મૂર્તિ બનાવું છું. અને ચોથાને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમ કીધું હતું કે ભગવાને મને કેવી દિવ્ય શક્તિ આપી છે કે જે પોતાની મૂર્તિ બનાવવા માટે પણ અમે નિમિત્ત બનીએ છીએ. જોયું તમે, આ પરિસ્થિતિની અંદર જ્યારે એક જ વસ્તુની અંદર બધાના વિચારો અલગ અલગ છે, બધાનો અભિગમ અલગ અલગ છે, માટે આ જે મિનિંગફુલ વર્ક કરવા માટે આપણી પાસે બે ચોઇસીસ છે કે દાખલા તરીકે આપણે જે કામ કરી રહ્યા છીએ, કાં તો એને આપણે અભિગમ બદલાવવો પડશે અથવા તો આપણે જે કામ કરી રહ્યા છીએ એ છોડી અને આપણે ગમતા કાર્યની અંદર ઇન્વોલ્વ થવું પડશે. આપણી પાસે બે જ કારણો, આપણે બે જ વસ્તુઓ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી બીજી વાત કરવામાં આવે તો લોસ્ટ કનેક્શન વિથ પીપલ, કે હાલનો માનવી આપણે જોઈ રહ્યા છીએ કે સોશિયલ મીડિયા સાથે જોડાયેલો છે, કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામની અંદર 5000 પોતાના મિત્રો છે, પરંતુ જે એક અંગત મિત્ર હોવો જોઈએ અથવા તો જે કરું કે 20 વર્ષ પહેલાંની જો વાત કરું કે જેની અંદર બજારો ભરેલી રહેતી હતી અને એકબીજા મિત્રો સાથે બેસી અને વાતોચીતો કરતા હતા, રાત્રિ દરમિયાન એ 12-1 વાગ્યા સુધી બેઠા હતા, જેના કારણે એકાબીજાથી જે કનેક્શન હતું એ કનેક્શન અત્યારે આપણે ગુમાવી ચૂક્યા છીએ. આ પણ એક કારણ એનું બનતું હોય છે. તેમજ જે હાલની પરિસ્થિતિમાં જોઈ રહ્યા છીએ કે લોકો જ્યારે આવા મિત્રો સાથેના કનેક્શન તૂટવાના કારણે પણ આવું થતું હોય છે. તેમજ જે આજુબાજુના જે સામાજિક પ્રાણીઓ છીએ, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ એમ કહે છે કે માનવી એક સામાજિક પ્રાણી છે, માનવી એક ટોળાની અંદર રહે છે. જ્યારે તમે ટોળાની અંદર નથી રહેતા ત્યારે તમે એકલતા અથવા તો આ એકાંતનો અનુભવ તમે કરી રહ્યા છો, જેના કારણે પણ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તેમજ ત્રીજી વસ્તુની વાત કરીએ તો આપણા મૂલ્યો સાથે ડિસ્કનેક્શન, એટલે કે મારા ને તમારા આજુબાજુમાં પદ, પૈસા, પ્રતિષ્ઠા, જો તમે એમાંથી કાંઈ મેળવવા ઈચ્છતા હોય તો પણ જો એ ના મળે તો પણ તમને ડિપ્રેશન અથવા તો એન્ઝાયટી જેવી સમસ્યાઓ આવી શકે છે. ત્યાર પછી આપણી આજુબાજુમાં સ્ટેટસ, એટલે કે આપણું સ્ટેટસ હાલની પરિસ્થિતિમાં શું છે? આજે સોશિયલ મીડિયામાં આપણે જોઈ રહ્યા છીએ કે લોકો સ્ટેટસ લગાવે છે. તેમજ પહેલાંના સમયમાં કેવું હતું કે ગામડાની અંદર રહેતા હોય તો કમ્પેરિઝન તો કરતા હતા, પણ જે ગામડાની એક શેરી હોય કે બે શેરીની અંદર બીજા લોકો સાથે કમ્પેરિઝન કરી અને પોતાના જીવનની અંદર ફેરફાર કરતા હતા. પણ હાલની પરિસ્થિતિની અંદર કોઈ વ્યક્તિ સુરતમાં રહે છે, રાજકોટમાં રહે છે, અમદાવાદમાં રહે છે, વડોદરામાં રહે છે, તો આ તો સોશિયલ મીડિયા છે કે ગમે ત્યાંથી ગમે એ લોકો તમને વિડીયો મોકલી શકે છે, એનો વિડીયો તમે જોઈ શકો છો. ત્યારે તમે ખરેખર અંદરથી તમને એમ થાય છે કે આપણામાં કાંઈક ઘટી રહ્યું છે. ત્યારે આવી વસ્તુ જે તમારી કેપેસિટી નથી અને તમે એની સાથે ચાલવા જાઓ ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યાર પછી ડિસ્કનેક્શન વિથ નેચર, જે સૌથી મોટી વસ્તુ છે કે મારા ને તમારા પૂર્વજો સતત ને સતત પ્રકૃતિ સાથે જોડાયેલા હતા. એટલે કે ખેડૂતો હોય અથવા તો અન્ય વર્ગ છે કે જે પશુપાલન સાથે સંકળાયેલા હતા, ક્યાંક ખેતીવાડી સાથે સંકળાયેલા હતા, તો ક્યાંક ને ક્યાંક કુદરત, એટલે કે એવું પણ માનવામાં આવે છે કે કુદરતના ખોળે જાઓ તો પ્રકૃતિ તમને આનંદ આપી શકે છે. કેમ કે તમારા અને મારા જે અંદર જે અંતઃસ્ત્રાવ છે એની અંદર ફેરફાર ક્યારે આવે કે પ્રકૃતિના ખોળે જાઓ ત્યારે. તમને ને મને યાદ છે હવે આપણે છેલ્લે ક્યારે નદીના કાંઠે બેઠા હતા કે તળાવના ઓલે બેઠા હતા એમ. પણ ખરેખર નેચર આપણા જીવનની અંદર ખૂબ જ અગત્યનો ભાગ હોય છે કે ખરેખર આપણે જો સારું જીવન જીવવું હોય તો પ્રકૃતિના ખોળે જઈ અને આપણે સારી રીતે એની જો વૃક્ષોની નીચે 1 કલાક બેસીએ તો પણ તમે ચાર્જિંગ થઈ જાઓ. અને વિદેશોની અંદર તો ટ્રી થેરાપી ચાલે છે કે વૃક્ષો દ્વારા એની થેરાપી કરવામાં આવે છે. તો આ જે આપણે ડિસ્કનેક્શન થયું છે કે જે ખરેખર પ્રકૃતિ સાથે, એ પણ આ કારણ જવાબદાર હોઈ શકે છે. તેમજ ત્યાર પછીની વાત આવે છે કે હાલની પરિસ્થિતિની અંદર ડિસ્કનેક્શન વિથ એક્સરસાઇઝ, એટલે કે આપણે કસરતને આપણા જીવનમાંથી હાવ કાઢી નાખી છે. એટલે કે આપણે, હું એવું નથી કહેતો કસરત કરવી ફરજિયાત છે, પરંતુ કસરત કરવાથી એવું માનવામાં આવે છે કે જ્યારે તમે કસરત કરો અથવા તો સવારની ભાગમાં અડધી કલાક, પોણી કલાક વોકિંગ માટે નીકળો તો જે દવાના ઇન્સ્ટન્ટ છે એના કરતાં પણ વધારે તમને આ એક્સરસાઇઝ તમને મદદ કરશે. એટલે કે તમારા જે ડોપામાઇન અને સિરોટિન જેવા જે કેમિકલ્સ છે એની અંદર વધારો થવાની શક્યતા રહે છે. માટે મારા ને તમારા જીવનની અંદર એક્સરસાઇઝ ખૂબ જ જરૂરી વસ્તુ છે. જ્યારે આપણા પૂર્વજો સવારે 5 વાગે ઉઠી અને વાડીએ ખેતરે જતા હતા તો એ પરોક્ષ રીતે એક્સરસાઇઝ કરી અને પોતાનું જીવન આપણે જોઈ રહ્યા છીએ કે આપણે એની કમ્પેરમાં ભલે રૂપિયા પૈસા ટકે આપણે સુખી થયા છીએ, પરંતુ આપણે એના તોલે તો ના આવી શકીએ. માટે આપણા જીવનની અંદર નેચરનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તેમજ અને એક્સરસાઇઝનું પણ એટલું જ મહત્ત્વ રહ્યું છે. તેમજ ડિસ્કનેક્શન વિથ સ્લીપ. હાલની પરિસ્થિતિમાં જોઈ રહ્યા છીએ કે આજનો માનવી સતત ને સતત રાત્રિના 2 વાગ્યા સુધી મોબાઈલ જોતો હોય છે, પોતાનો સુવાનું પણ ભાન નથી. જેના કારણે શું થાય છે કે આપણા જીવનની અંદર ઊંઘ એક અગત્યનું પાસું છે કે જ્યારે કોઈ માણસને પૂરતી ઊંઘ ન મળે ત્યારે એની શરીરની અંદર બદલાવ આવતા હોય છે, તેમજ મનની અંદર નબળાઈ રહે છે. દાખલા તરીકે આપણે જ ઉજાગરો હોય તો બીજા દિવસે આપને કામ કરવામાં મન નથી લાગતું અથવા તો આપને આળસ રહે છે કે જે આપણું રૂટિન વ્યવસ્થા છે એનાથી થોડાક આપણે અલગ તરી આવીએ છીએ, જેના કારણે આપને મજા નથી આવતી. તો મને કોઈ એમ કહે કે એક કલાક એક દિવસ તમને રજા આપવામાં આવે તો શું કરો, તો હું એક દિવસ શાંતિથી સૂઈ શકું, એવું મારું અંગત રીતે માનવું છે. તો જીવનની અંદર સ્લીપ એટલે કે એક તમારી સાયકલ ગોઠવો કે આટલા વાગે સૂઈ જવું છે, આટલા વાગે ઉઠવું છે. એટલે જીવનની અંદર સારું જે મનને સ્વસ્થ રાખવા માટે ઊંઘ બહુ હેલ્પફુલ હોય છે. તેમજ હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન લોકોની અંદર આ બી આવા જ્યારે રોગો ઘર કરી રહ્યા છે ત્યારે મેડિટેશન એટલે કે ધ્યાન, ધ્યાન એટલે પોતાના સ્વ સાથે ખોવાઈ જવું. હું એમ નથી કહેતો કે ધ્યાન મુદ્રામાં બેસીને આપણે ક્યાંય જે ઋષિ મુનિઓ કરે એવું કરવું છે, પરંતુ આપણે જે આપણા જીવન દરમિયાન તમને સવારે અડધી કલાક અથવા તો રાત્રે અડધી કલાકનો સમય મળે તો શાંતિથી આંખો બંધ કરી અને અડધી પોણી કલાક તમે જો ધ્યાન કરો તો પણ તમારા મનને સ્વસ્થ રાખી શકીએ છીએ. અને નવમું છે કૃતજ્ઞતા, ગ્રેટિટ્યૂડ, કે હાલની પરિસ્થિતિમાં આપણે દિન પ્રતિદિન આ ગ્રેટિટ્યૂડને ભૂલી રહ્યા છીએ. કે સર્વપ્રથમ તો જ્યારે આપણે સવારે ઉઠીએ ત્યારે ભગવાનને સૌથી પહેલાં હેલ્પફુલ કહેવું જોઈએ, thank you કે મને તમે ઉઠાડી દીધો. કારણ કે આખા વિશ્વની અંદર તમે નજર કરો તો લાખો માણસો એવા છે કે રાત્રે સૂતા પછી સવારે ઉઠતા જ નથી, કે જેની નનામી નીકળે છે. એટલે કે સૌથી પહેલાં તો આપણે ભગવાનને કૃતજ્ઞતા કરવી પડે કે ભગવાન, હે ઈશ્વર, તારો આભાર કે તે અમને ઉઠાડી દીધા. ત્યાર પછી કે આપણા ફેમિલીની અંદર બધા જ વ્યક્તિઓ સાથે મળીને ચા પીતા હોય તો ભગવાનને આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ કે ભગવાન તારો આભાર, આવી ફેમિલીની અંદર અમે સંપીને હળી મળીને આ ચા પાણી કરી રહ્યા છીએ તે બદલ તારો આભાર. તેમજ આપણે જે આપણી સાથે કામ કરતા માણસો હોય અથવા તો સમાજની અંદર આપણે જે હેલ્પફુલ થયા હોય એનો આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ. તેમજ આપણે ત્યાં હાલની પરિસ્થિતિની અંદર જોઈ રહ્યા છીએ કે લોકો બધું કેચઅપ જ કરે છે કે બધાને પૈસાવાળું બનવું છે, કોઈને કાંઈ આપવું નથી. જ્યારે તમે તમારાથી છોડવાની વાત કરો ત્યારે તમને એક નવો અહેસાસ થતો હોય છે કે આજનો માનવી દિન પ્રતિદિન પોતાને ગ્રહણ કરતા આવડે છે, પરંતુ ક્યાંક કોક લોકોને ઉપયોગી થઈ, કોકને કાંઈક પૈસા ટકે અથવા તો કોઈ પણ રીતે આપણે ઉપયોગી થઈ, તો એની અંદર પણ તમને એક નવીન પ્રકારનો આનંદ છુપાયેલો હોય છે. તો આ પણ તમને મદદ કરતો હોય છે. તેમજ હવે છેલ્લો છે 10મો, એટલે કે ચાઇલ્ડહુડ ટ્રામા, કે ભયાનક, કે હાલની પરિસ્થિતિમાં આપણે આપણી સાથે બાળક હોય, આપણા ઘરની અંદર બાળક હોય તો આપણે એમને મોબાઈલ આપી દેતા હોય છે, જેના કારણે એમાં થતું એવું હોય છે કે બાળકને જો તમે બાળક થઈ અને તમે એની સાથે રમો તો એને આનંદ આવતો હોય છે. પરંતુ હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે છોકરો કે નાનું બાળક ઘરમાં હોય તો ઘરનાને ડિસ્ટર્બ કરતા હોય તો હાથમાં મોબાઈલ પકડાવી દે છે. પણ ખરેખર આ એનું સોલ્યુશન નથી. આના ગંભીર પરિણામો ભોગવવા માટે આપણે તૈયાર રહેવાનું છે. એનું કારણ હું એટલા માટે આપી શકું છું કે જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે દાદીમા દાદા પાસે બેસી અને વાતો વાર્તા સાંભળતા હતા, તેમજ પ્રકૃતિના ખોળે આંગળી પકડીને લઈ જતા હતા, તેમજ જે આપણા મમ્મી પપ્પા આપને જે પ્રેમ કરતા હતા એ આજની પરિસ્થિતિમાં બાળકને જે પ્રેમ મળવો જોઈએ એ તો મળતો જ નથી. એટલે કે આપણે આપણા બાળક ઉપર અત્યાચાર કરી રહ્યા છીએ કે આવનારા સમયની અંદર એના માટે આવા જે માનસિક રોગો થવા માટે ખૂબ જ તૈયારી રાખવાની છે મા બાપને આજથી જ. અને જો આપણા જીવનની અંદર પણ જો આપણા મા બાપે આપણને જ્યારે કોઈ આવી રીતે કર્યું હોય તો આપણા પડઘા આજે પણ એ ગુંજતા હોય છે કે આપણા જીવનની અંદર જ્યારે કોઈ આવી ઘટનાઓ બની હોય તો આપણે હજી પણ યાદ હોય, જેના કારણે ચાઇલ્ડહુડ ટ્રામા એટલે કે આની અંદર પણ આ શક્યતા છે. તો આ જે બધી વસ્તુ છે એ મેં તમારા સમક્ષ રાખવાના પ્રયત્નો કરેલા છે કે માનસિક સ્વાસ્થ્યને હેલ્પફુલ કરવા માટે આ કારણો, એમાંથી બહાર કઈ રીતે આવી શકાય એની વાતો મેં તમારા સમક્ષ રાખવાના પ્રયત્નો કરેલા છે. તેમજ હાલની પરિસ્થિતિને આપણે જોઈ રહ્યા છીએ કે લોકો દિન પ્રતિદિન આવા રોગોના જ્યારે કારણભૂત બનતા હોય છે કે આવા રોગોના શિકાર બનતા હોય છે કે પોતાને ખબર પણ નથી રહેતી કે આપને શું થયું છે. ત્યારે એક નાનકડો પ્રયાસ મેં કર્યો છે, એટલે કે વીઆર મીડિયાના દર્શક મિત્રો સુધી પહોંચવા માટે કે હાલમાં અમે મોરબીની સાયકેટ્રી ડૉક્ટરની ટીમ સાથે હું પણ કામ કરી રહ્યો છું કે સમાજની અંદર જાગૃતતા લાવવા માટે. કારણ કે હાલની પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે લોકોની અંદર રહેલી આ બીમારીઓ ઘર કરી રહી છે, તેમજ ક્યાંક અંધશ્રદ્ધાની અંદર અટવાઈ ન જાય એટલા માટે, તેમજ એનું માનસિક સ્વાસ્થ્ય સારું રહે એના માટે મોરબીની ડૉક્ટરની ટીમ અને આ વીઆર મીડિયા આ સમાજની અંદર આવા કામ કરી રહી છે કે જે લોકોને જાગૃત કરવા માટેના અવેરનેસના કેમ્પ પણ કરીએ છીએ. તો વધારે હું તમારો સમય નથી લેતો. જો તમને પણ આજુબાજુમાં કોઈ વ્યક્તિ લાગતા હોય તો એને તમે મદદ કરો, જેના કારણે આવા જે માનસિક રોગોના ભયાનક શિકાર બનવાથી આપણે બચાવી શકીએ. માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. નમસ્કાર, જય દ્વારકાધીશ.